તો સ્થાનિકોના ભારે રોષ મુદ્દે હર્ષ સંઘવી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે લોકો અમારા છે, તેમની તકલીફ અમને નહીં કહે તો કોને કહેશે? તેમની તકલીફ સાંભળવી તે અમારી ફરજ છે. આ પ્રકારની વાત અને આ પ્રકારનું નિવેદન હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવ્યું છે અને સ્થાનિકોના રોષ મુદ્દે તેમણે આ પ્રકારનું નિવેદન આપી લોકોને સાંત્વના આપવાની એક કોશિશ કરી છે.
આ આપણા લોકો છે.
જી સર.
અને એને પડેલી તકલીફ એ અમને નહીં કહેશે તો કોને કહેશે?
જી.
જે પોતાના માનતા હોય, જેની પર વિશ્વાસ હોય, એને જ તો તકલીફ કે, અને એની તકલીફ જ તો દૂર કરવા માટે અમે લોકો છીએ.
બિલકુલ સર. જી સર.
એટલે ક્યાંય બી આપે જોયું હશે, કોઈ બી લોકો રસ્તામાં બી ઊભા રહ્યા હશે તો અમે આખી કોન્વે ઊભી રાખીને હાથ બતાડ્યો હશે તોય ઉતરીને મળ્યા છે, એની તકલીફ બી સાંભળી છે, એને સાચી વાત જણાવી છે અને કોઈ જગ્યા પર મીડિયાને બી દૂર રાખવાનો પ્રયત્ન નથી કર્યો અને કોઈ લોકોને બી દૂર રાખવાનો પ્રયત્ન નથી કર્યો.